હેલો ગાય, જય શ્રી કૃષ્ણ. આજના નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. એમ છો? I hope કે અમે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના વાગ્યા છે બપોરના 12 ને ભાઈ હમણાં કામમાં ગયા હતા, તો એનો ફોન આવ્યો એ કે આપણી ગાડીમાં છે ને બે જોડલા હરફ છે, એ કે જોવા હોય તો હાલો. તો જો હું ને જઈ બે જાય છીએ જોવા, એટલે હું હાલો હારે હારે છે ને મારો એવો થોડોક એવો વ્લોગ એ ઉતાર લઉં. હાલો આપણે જઈએ જોવા કે કેવા ખરપ છે. તો હાલો હવે જઈએ, પછી ત્યાં જઈને આપણે મળીએ પાછા. જોવા જઈએ હવે. બહુ મોટા મોટા હોય તો આપણે જોઈ પછી ખબર પડે કે કેવડા છે એ. હું જઈ બે જાય, શું છે જઈ?
જોલડા હરફ દિનેશ નો ફોન આવ્યો.
હા, તો જો હું જઈ બે જાય ફટાફટ કે હાલ હાલ તો ફટાફટ, હું તો ફટાફટ એટલે મેં કીધું હું એ છે જો હામાં આવ્યા ને તો હા ભાગવાનો વેતય નહીં રહી.
હાલે
જો અહીંયા છે, જો રહ્યા હામાં જ છે બે, જોઈ રહ્યા હામાં. જો અહીંયા બે હમણાં કેવા હતા તો ગાડી ન જાય ને તો બે અંદર ખરી ગયા. તો કદાચ આમથી આવે છે અરે ઓલી બાજુ નીકળે, ખાલી બાજુ જોવા જાય હોય તો
ઓલી બાજુ નીકળશે. હજી તારી અહીંયા
હજી અહીંયા જ છે બે બે હારે જ રે કેવા હતા. મેં કીધું આપણે આપણી હિંમત ના હાલે પાસે જવાનું, મને તો બીક લાગે બહુ. આ અમે એવડે આમાં જોડલા હતા તો આમ કેવી રીતે જો ને અમે કરતા હતા એને જઈ બે આમ બાતતા હતા, આપને બીક લાગે, ધક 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 ચાલુ થઈ ગયો.
બે ઊભા થતા
હાવ
તો જો પાછા નીકળે. જો કેટલા ઊંચા કેટલા થાય, ઊભા કેટલા થાય તો
ઊભા ઊભા ઊંચા ઊંચા થાય છે, જો ઊભા થાય છે બે. જો અહીંયા નીકળે બહાર નો આવે જો જો ન કરે હાથમાં નહીં રે બે.
આ મારી બરોબર ઊભા થાય.
ભાઈ ઓલી બાજુ ઊભા ઊભા જવા છે દીનો ભાઈ.
તો જો પાછા આ બાજુ આવ્યા, ગાડીમાંથી નીકળીને હવે ખેતરમાં આવ્યા. હાલ ધ્રુવી, હા જો કેવા રમે. હાલે ધ્રુવ.
તો ફાઇનલી બે સાપ અંદર વયા ગયા અને મજા આવી ગઈ જોવાની. સારું છું, ન કરતો ફાહે હોતો ને આવી જાત. આ તો ભાષાના પાહે વિડીયો ઉતારવો છે, હું આવશે ને તો ફટકો ભરી જાય.
વિડીયો ઉતારવો હોય તો બહાર જવું.
હાવ પાહે આવી જાય તો પાહે. હા,
વાહ કેવા હતા.
બહુ આખા આના આના થઈને એ ઉષા થતા હતા. હા, જય કરતા બહુ મોટા મોટા ઉષા થતા હતા. એ અંદર હતા ને બહાર તો આમ થોડાક જ થતા હતા.
દિનેશ કહેતો હતો બે દી થયા.
બે દી થયા છે. હા,
પાછા આવશે.
તો આપણે જાવું પાછા. હું નહીં આવું હવે, મને જ બીક લાગે બાપા.
અવાજ આવે ને એટલે અંદર વયા જાય.
હા, મેં આવી રીતે મેં નથી જોયા, આવી રીતે પહેલી વાર જોયા, પહેલી વાર.
એ જોયા કોઈ? અહીંયા પહેલી વખત જોયા. અહીંયા પહેલી.
આજ તો આમ ભાગશાળી થઈ ગયા. બીક ના
વાંહે ધોઈડા હોત તો ખબર પડે.
મને નહીં, અમને એટલે જ હું 100 ફૂટ આગી ઊભી હતી. હવે તો ફાઇનલી હવે અમે આવી ગયા ને હવે અમે લોકો હવે જમી લઈએ, મળીએ પાછા હવે જમીને. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 6 અને આજે મારે મોડું થઈ ગયું, કેમ કે અમે ગયા હતા કુતિયાણા હવા લેવા ગયા હતા. મારા અને આવડિયા ઉખે છે ને કાઠ, અમે ગયા હતા કુતિયાણા. હમણાં કુતિયાણાથી આવ્યા અને હજુ આજ તો વાતાવરણ મસ્ત છે. આજે તો વરસાદ આવે એવું છે નહીં. આજ તો મસ્તીનો હડકો નીકળ્યો છે, જો મસ્તીનો તો કેવો છે મસ્તીનો. એ ભૂરી, આજ તો વાતાવરણ મસ્તીનું છે. હું સારું હવે વરસાદ હું આવે ને તો સારું. હવે આપણે આમ બે ભોગી ગયા પાછા કેરી ખાવા, પણ મને ડોક્ટરે ખાટી વસ્તુ ખાવાની ના પાડી છે. કેમ ખાવી? મને ખાટું ખાવાની ના પાડી દીધી. ખાટું ને કો ઊનું નહીં ખાવાનું, બે વસ્તુ નહીં ખાવાની. હવે હાલે એકાદી જઈ હાટું ને મળી જાય તો ગોતું. રોજ આમાં કેરીઓ તો મલક બધી છે, પણ હજી ખાસી છે, ખાઈથી ને કઈ નથી. એ આ તો આ તૂટી ગઈ હાથમાંથી. ખાસી છે પણ હજી નથી પાકી હજી. જોત ખરી કેટલી બધી છે, હજી બધી ખાતી છે, ખાઈકી નથી. પેલે પાકી જાય ને પછી ખાવાની મજા આવે. તો ખા સુધીમાં મારી હાથ હોતન મટી જાય અને બધી કેરી હોતન પાકી જાય ખા સુધીમાં. લે અહીંયા તો જો આ ચોખ્ખું કરી નાખ્યું ના લાગે છે ભાઈ. હા, સારું છે, અમારું ઉપાધિ જ નહીં. જો અહીંયા ભાઈ ચોખ્ખું કરી નાખ્યું એટલું સારું, અમારું ઉપાધિ જ નહીં કઈ મારે. તો હું કાલે કહેતી થઈ ને કે અહીંયા મારે તાલા ને એવું હતું ને એવું ચોખ્ખું કરવાનું હતું, તો જો ભાઈ આ સામું કરી નાખ્યું, અમારે ઉપાધિ જ નહીં. તો જો અહીંયા આવડે મોટો ઢગલો કરી દીધો, એને ખાલી હળગાવાનું જ રહે. જો હમો કરી નાખ્યો એટલામાં. આ મારા ભાઈનું કામ આ હારું હો, ઝપટનું બધું કરી નાખે ભાઈ. આમ બહુ છે પણ આમાં તો કઈ કેરી જ ન મળે છે. તો બૂઠું બિસાકડું. એમાં એવું છે કે છે ને માણસ યા કોણ ને તો ભાઈ કંઈકનું કંઈક હળગાવે ને આમાં એટલામાં તો બિસાકડો બળી જાય. તો તે બિસાકડો હાવ ઝીણકો કેવો છે ને ખરી. અહીં જો સાયકલી માળો બનાવે છે એ તો ખાલી કેવો છે. આજ તો સવારમાં આપણે જોયું ને કેવા બે જોડલા હતા હરપના, અને તો જોઈને જ આમાં હા ધ્રુજારી ઉપડી ગઈ હતી હાવ. એમ આજે સપનામાં ન આવે તો સારું. અમારામાંથી કોણે કોણે એવા હરપના જોડલા જોયા છે બે, એ કોમેન્ટ કરજો. અને હંધા એમ કહે કે જ્યારે જોડલા હોય અને એની ઉપર આપણે ચુંદડી નાખી દઈએ તો સારું કહેવાય. તો એ સાચું છે કે ખોટું એ પણ કોમેન્ટ કરજો, બરોબર? એ અમને તો એ કંઈક ખબર છે ને કંઈક, પણ આજે એવું અમને ઘણા બધાએ કીધું એટલે હું કહું બધા અમારા સબસ્ક્રાઈબરને પૂછી કે સાચું છે ખોટું એમ મને કોમેન્ટ કરજો બધા, બરોબર? હજુ મને છે ને એક સકલીનો માળો દેખાણો, એને આમ જો કેવી રીતે બનાવ્યો ને જો આપણે જેમ સિલાઈ કરતા હોય ને એવી રીતે જો પાંદડામાં જો જો હે ને આ માળો છે. આ પાંદડાની અંદર હજી અધૂરો છે, બનાવે છે હજી. જો આ માળો જય જો તો કેમ મસ્તીનો માળો બનાવ્યો છે, સિલાઈની જેમ આપણે હાથેથી સિલાઈ કરતા ને એવી જ રીતે આમ જો સિલાઈ કરેલી છે ફરતી પાંદડામાં. આ કેવી સકલી હશે, આપને આવડે નહીં એવું જોત ખરી. આ કુદરતની કળા છે બધી. આપને તો ભગવાન એવડા મોટા હાથ આપ્યા છે તોય આપને આળા સાડે. એક બટન હાંધ હોય ને તો મમ્મી બટન હાંધી દેવ ને, એટલું નથી થતું આપણે તો. પણ આવડે સકલી કેવી છે કે એટલો પવન હોય તો એને આમ જોઈને સિલાઈ કેવી રીતે કરી છે. એને તો ભગવાને થોડા હાથે નથી આપ્યા, એ ખાલી સાસે હોય એવડી એને સિલાઈ જોતો ખરી. આટલો પવન હોય ને તો એને કાંઈ ન થાય એવી રીતે એને સિલાઈ ભરી. સમજો મસ્તીનો માળો બનાવ્યો છે. દેખાય નહીં આપણે બી ચકડે મમ્મા એટલી મહેનતથી કર્યો કે આપણું ઘર આપણે જરી કેવું કર્યું એને ખાંડ નાખ્યું હોય તો આપણે કેવું થાય. એને તો બિસાકડે સાસે હોય જો કેવું મસ્તીનું કર્યું ઘરે એનું. તો હાલો આજ તો કેરી ન મળી અને મને આમે ડોક્ટરે ખાટું ને ગરમ ખાવાની ના પાડી છે, તો એમાં એક હવે જય માટે કેરી ન મળી, એના ભાગમાં જ નથી, મારા ભાગમાં હતી. તો હાલો, તો તમને બધાને મારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ બધાને.